નમસ્કાર. પ્રાચીન ભારતના ઇતિહાસમાં આપણે જોઈ રહ્યા છીએ ઇતિહાસને જાણવાના સ્ત્રોતો. તો આ તેનો ભાગ-2 છે. તો સાહિત્યિક સ્ત્રોતોની હવે આપણે ચર્ચા કરીશું. તેની અંદર છે સૌપ્રથમ ધાર્મિક સાહિત્ય. તો ધાર્મિક સાહિત્ય પ્રાચીન ભારતીય સમય વિશે, એ સમાજ કેવો હતો, અર્થવ્યવસ્થા કેવી હતી અને સંસ્કૃતિ કેવી હશે તે પણ આપણને જાણકારી મળે છે ધાર્મિક લખાણોમાંથી, ધાર્મિક પુસ્તકોમાંથી, ધાર્મિક લેખોમાંથી. તેની અંદર ભારતની અંદર જોઈએ તો સૌપ્રથમ છે વેદ 4, જેનો સમયગાળો છે 1500થી 500 ઈસવીસન પૂર્વે. ઈસુના જન્મ પહેલાંનો સમય ઈસવીસન પૂર્વે, ઈસુના જન્મ પછીનો સમય ઈસવીસન તરીકે ઓળખવામાં આવે છે. તો ઈસુનો જન્મનું વર્ષ 0 માનીને ચાલીએ તો અત્યારે ઈસવીસન ચાલી રહી છે 2024. તો 2024 વર્ષ થઈ ચૂક્યા છે ઈસુના જન્મને, અને 2024 પહેલાંનો જેટલો પણ સમય છે તેને ઈસવીસન પૂર્વે તરીકે ઇતિહાસની અંદર ઓળખવામાં આવે છે. સૌપ્રથમ છે ઋગ્વેદ. વેદોની અંદર જેની અંદર પ્રાર્થનાઓ છે, બરોબર. તે સિવાયના વેદ છે સામવેદ, યજુર્વેદ, અથર્વવેદ, જેની અંદર તમને ધાર્મિક વિધિઓ, જાદુ, પૌરાણિક વાર્તાઓ જેવી ઘણી બધી બાબતો જોવા મળે છે. ત્યારબાદ છે ઉપનિષદો, જેને વેદાંત તરીકે પણ ઓળખવામાં આવે છે, જેની અંદર આત્મા અને પરમાત્મા વિશેની ચર્ચા જોવા મળે છે. રામાયણ અને મહાભારતના વાત કરીએ તો મહાભારત જૂનું છે. સમયગાળો કદાચ 10મી સદી ઈસવીસન પૂર્વેથી ચોથી સદી ઈસવીસન સુધીનો હોઈ શકે છે. જે મેઇન મહાભારત હતું તેની અંદર 8800 શ્લોકો હતા. એ વખતે તેને જય સંહિતા તરીકે ઓળખવામાં આવતું, પણ પાછળથી શ્લોકોની સંખ્યા 1,00,000 થઈ તો ત્યારબાદ તે મહાભારત કે સતસહસ્ત્રી સંહિતા તરીકે ઓળખાય છે. મહાભારતની અંદર તમને વર્ણનો પણ જોવા મળે છે અને ઉપદેશ પણ જોવા મળે છે જીવનને લઈને. ત્યારબાદ છે રામાયણ. તો મૂળ રામાયણની અંદર 12,000 શ્લોકો હતા, પણ પાછળથી વધારીને આ જે સંખ્યા હતી તે 24,000, 24,000 કરવામાં આવી છે. અને રામાયણની અંદર પણ ઉપદેશ આપતી વાતો જોવા મળે છે, જે પાછળથી ઉમેરવામાં આવી હોવાનું મનાય છે. સૂત્રો છે, તો સૂત્રોની અંદર પણ ધાર્મિક સાહિત્ય લખેલું હોય છે. સ્ત્રોત સૂત્રો છે, તેની અંદર બલિદાનની વાતો છે, રાજાનો જે રાજ્યાભિષેક થતો હોય તેની વાતો છે. ગુહ્ય સૂત્ર છે, તેમાં જન્મ છે, નામકરણ, લગ્ન, અંતિમ સંસ્કાર જેવી ઘરેલું બાબતોની ચર્ચા આપણને જોવા મળે છે. બૌદ્ધ, તો જે સમયે ભગવાન બુદ્ધ અને મહાવીર સ્વામી થયા તો તેમણે જે સંઘની રચના કરી હતી એ સંઘોની અંદર ઘણા બધા બૌદ્ધ સાધુઓ રહેતા તેમની સાથે, અને બુદ્ધના ઉપદેશો, એ સમયની ઘટનાઓને લઈને તેમણે ગ્રંથો લખ્યા છે બૌદ્ધ ધર્મને લઈને. તો તેની મદદથી પણ એ સમયનો ઇતિહાસ આપણે જાણી શકીએ છીએ.
બૌદ્ધ ધાર્મિક ગ્રંથો, પ્રારંભિક બૌદ્ધ ગ્રંથો એ સમયની લોકલ ભાષા સૌથી વધુ બોલવામાં આવતી પાલીમાં લખાયેલા છે અને સામાન્ય રીતે તેને ત્રિપિટક કહે છે. ત્રણ ટોપલીઓ એનો અર્થ થાય છે. ત્રિપિટક કયા કયા છે? સુત્ત પિટક છે, વિનય પિટક છે, અભિધમ્મ પિટક છે. અને આ જે ગ્રંથો છે તેની મદદથી આપણે એ સમયનો સામાજિક અને આર્થિક બાબતો વિશે જાણકારી મળી શકે છે. કારણ કે જ્યારે કોઈ પણ વાત કે ઘટના ઉલ્લેખ કરીએ તો સમાજનો ઉલ્લેખ, અર્થવ્યવસ્થાનો ઉલ્લેખ પુસ્તકની અંદર જરૂર થતો હોય છે. અને બુદ્ધના યુગની રાજકીય ઘટનાઓ પણ તેની અંદર આપણને જોવા મળે છે. જોડે જોડે જે રાજાઓનું શાસન પણ ચાલુ હતું તો એ સમયની ઘટનાઓ પણ આ ગ્રંથોની અંદર આપણને જોવા મળે છે. જૈન ધર્મના ધાર્મિક ગ્રંથોને શું કહેવામાં આવે છે? અંગ. કઈ ભાષા છે? પ્રાકૃત. બુદ્ધની અંદર પાલી, અહીંયા પ્રાકૃત શું છે? ફિલોસોફી, દાર્શનિક બાબતો છે લખેલી. ઘણા બધા જૈન ગ્રંથો છે જે મહાવીરના યુગમાં જે પૂર્વી ઉત્તર પ્રદેશ છે અને બિહાર છે તેનો ઇતિહાસ આપણે જાણી શકીએ છીએ. કારણ કે તમે જુઓ કે મહાવીર સ્વામી અને ભગવાન ગૌતમ બુદ્ધ ઉત્તર પ્રદેશ અને બિહારની આજુબાજુના વિસ્તારોની અંદર રહીને પોતાના ઉપદેશો આપ્યા હતા, એટલે ત્યાંના રાજકીય ઘટનાઓની માહિતી આ ગ્રંથોમાંથી આપણને મળી રહે છે. તેમજ જૈન ગ્રંથોની અંદર વેપાર અને વેપારીઓનો પણ ઉલ્લેખ વારંવાર જોવા મળે છે. બિન સાંપ્રદાયિક કે બિન ધાર્મિક સાહિત્યની અંદર સૌપ્રથમ છે ધર્મશાસ્ત્ર, કાયદો. એ સમયમાં વિવિધ પ્રકારના ગુનાઓ બદલ શું સજા હોવી જોઈએ તે ધર્મના આધારે નક્કી કરવામાં આવતા ધર્મશાસ્ત્રના પુસ્તકો હતા. તે વિવિધ વર્ણો તેમજ રાજાઓ અને તેમના અધિકારીઓ માટેની ફરજો દર્શાવે છે, બરોબર? રાજાઓ, અધિકારીઓએ કઈ રીતના વર્તવું આ બધું તેમાં લખેલું છે. મિલકત કઈ રીતના રાખવી, વેચવી, વારસાઓ કઈ રીતના મળશે, આ બધા નિયમો પણ તેની અંદર આપેલા છે. ચોરી છે, હત્યા છે, તે માટે સજાઓ પણ તેની અંદર આપેલી છે. ચંદ્રગુપ્ત મૌર્યને સમ્રાટ ચંદ્રગુપ્ત મૌર્ય બનાવવાનો શ્રેય જાય છે કૌટિલ્યને, ચાણક્યને. અને આમણે મૌર્ય યુગ દરમિયાન જે પુસ્તક લખ્યું હતું અર્થશાસ્ત્ર, જેની મદદથી મૌર્ય યુગના સમાજ અને અર્થવ્યવસ્થાની માહિતી મળે છે. સંસ્કૃતના મહાન કવિ કાલિદાસથી તમે પરિચિત હશો. તેમણે ઘણા બધા કાવ્યો અને નાટકો લખ્યા છે, જેની અંદર સૌથી મહત્વપૂર્ણ છે અભિજ્ઞાન શાકુંતલમ. તો આ જે રચના છે તે રચનામાં ગુપ્તોનો જે સમય હતો એ સમયનો ઉત્તર ભારત અને મધ્ય ભારતની જાણકારી આપણને મળે છે. રાજતરંગિણી નામનો ગ્રંથ છે જેને કલ્હણે લખ્યો છે. 12મી સદીના કાશ્મીરની સામાજિક અને રાજકીય સ્થિતિઓ વિશે માહિતી મળે છે. જીવન ચરિત્ર, તો રાજાના કવિઓ રાજાના જે સમગ્ર જીવન છે તેના ઉપર લેખો લખતા હતા, બરોબર? તેમની વખાણ કરતા હતા. તો તેની મદદથી પણ આપણને ઇતિહાસની જાણકારી મળે છે અને તેનું બેસ્ટ એક્ઝામ્પલ છે રાજા હર્ષવર્ધનના કવિ બાણભટ્ટે લખેલું હર્ષચરિત્ર નામનું પુસ્તક.
સંગમ સાહિત્ય, તો દક્ષિણ ભારતની અંદર ઘણા બધા કવિઓ એકબીજા સાથે ભેગા થયા હતા અને સાહિત્યની રચના કરી હતી. તો ભેગા મળીને એટલે કે સંગમ દ્વારા જે રચનાઓ થઈ તેને સંગમ સાહિત્ય કહે છે. બરોબર. સંગમ સાહિત્ય એ ડેલ્ટા પ્રદેશ, તમિલનાડુ, ડેલ્ટા એટલે આ આકાર ભારતનો જુઓ, નીચેનો નકશાની અંદર આવો આકાર છે. તો આ પ્રદેશના લોકોની સામાજિક, આર્થિક અને રાજકીય જીવનની માહિતી આપે છે. કયું? સંગમ સાહિત્ય, જેના જાણીતા પુસ્તકો છે શિલ્પઅધિકારમ અને મણિમેખલાઈ. બરોબર. તો આટલે સુધી આપણે સાહિત્યિક સ્ત્રોતો વિશે રાખીએ છીએ. તે પછીના લેક્ચરમાં આપણે પ્રાગૈતિહાસિક કાળ જોઈશું. ધન્યવાદ, અને જો તમને યોગ્ય લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.